નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું Ronak LLB channel પર. અહીં કાયદો ફક્ત વાંચવામાં નથી આવતો, અહીં કાયદો સમજવામાં, જીવવામાં અને અનુભવવામાં આવે છે. આજે આપણે શરૂ કરીએ છીએ કે એવી સફર જે તમને લઈ જશે ભારતીય ન્યાય સંહિતા 2023 એટલે કે BNSના દરેક ખૂણે ખૂણેથી થઈને તમારી આત્મા સુધી. હા મિત્રો, આ ચેનલ પર BNSનો દરેક ટોપિક, દરેક કલમ અને દરેક એક મહત્ત્વનો મુદ્દો એક તમને બિલકુલ ઊંડાણપૂર્વક એ રીતે સમજાવવામાં આવેલો છે કે જે તમને અંતરાત્માથી જ એવું લાગશે કે હું ખરેખર BNS શીખી ગયો. આજે આપણે સફર કરવા જઈ રહ્યા છીએ એની અંદર 2100 જેટલા જે વિકલ્પો છે, એટલે એની અંદર એક પણ ટોપિક એવો બાકી મૂકેલો નથી. જેવો તમે આ 2100 વિકલ્પો જે તમે કવર કરી લેશો એના પછી તમને BNSની અંદરથી એક પણ ટોપિક અજાણ્યો નહીં લાગે. આ જે સામગ્રી જે છે, આ જે 2100 જેટલા વિકલ્પો છે એની અંદરથી તમે જે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન છે, વકીલ બનવા માટેની જે એક્ઝામ હોય છે, જ્યુડિશિયરી એક્ઝામ હોય છે, કોઈપણ PSIની અથવા તો CLAT PGની, LLBની કોઈપણ કોમ્પિટેટિવ એક્ઝામ હોય એની અંદર તમે ઉપયોગી બનશે. તો આજના આ સેશનથી આપણે ચાલુ કરીશું BNS 2023ના એક નવી અને અજુગતી એક સરસ મજાની સફર. તો શરૂ કરીશું. પહેલો પ્રશ્ન, ભારતીય ન્યાય સંહિતા ક્યારે લોકસભાની અંદર રજૂ કરવામાં આવેલી હતી? ઓપ્શન અહીંયા આપવામાં આવેલા છે. ઓપ્શન એ જે છે એની અંદર છે 12 ડિસેમ્બર 2023, ઓપ્શન બી છે 11 ઓગસ્ટ 2023, ઓપ્શન સી છે 25 ડિસેમ્બર 2023, ઓપ્શન ડી છે 1 જુલાઈ 2024. તો અહીંયા જે 12 ડિસેમ્બર 2023 છે, આ તારીખે જે સુધારેલું બિલ હતું BNS માટે 2023નું, એ લોકસભાની અંદર રજૂ કરવામાં આવેલું હતું 12 ડિસેમ્બર 2023ના રોજ. ઓપ્શન નંબર બી છે 11 ઓગસ્ટ 2023, તો આ જે બિલ છે એ લોકસભાની અંદર રજૂ કરવામાં આવેલું હતું. મતલબ કે આ જે મૂળ બિલ જે છે એ લોકસભામાં રજૂ કરવામાં આવેલું હતું. પેલું 12 ડિસેમ્બર 2023ની અંદર જે છે એ સુધારેલું બિલ, જે બીજું બિલ હતું 2023નું, એ લોકસભાની અંદર રજૂ કરેલું હતું. 11 ઓગસ્ટ 2023ના રોજ જે કેન્દ્રીય ગૃહમંત્રી જે સાહેબ અમિતભાઈ સાહેબ શાહ સાહેબ દ્વારા જે મૂળ બિલ જે છે ભારતીય ન્યાય સંહિતાનું એ લોકસભાની અંદર રજૂ કરેલું હતું. 25 ડિસેમ્બર 2023ના રોજ આ બિલ રાષ્ટ્રપતિ શ્રીએ આપણને મંજૂરી આપી દીધેલી હતી અને 1 જુલાઈ 2024ના રોજ આ ભારતીય ન્યાય સંહિતાનો અમલ કરવામાં આવેલો હતો. એટલે અહીંયા આપણો સાચો ઉત્તર અને સાચો જવાબ બનશે 11 ઓગસ્ટ 2023ના રોજ લોકસભાની અંદર મૂળ બિલ જે છે એ રજૂ કરવામાં આવેલું હતું. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતા કયા વર્ષમાં ભારતીય પ્રજાસત્તાકના સંદર્ભમાં ઘડવામાં આવેલી હતી? ઓપ્શન જોઈએ મિત્રો. ઓપ્શન એ છે 73મા વર્ષમાં, ઓપ્શન બી છે 74મા વર્ષમાં, ઓપ્શન સી છે 75મા વર્ષમાં અને ઓપ્શન ડી છે 76મા વર્ષની અંદર. તો અહીંયા આપણે સીધી સીધી કેલ્ક્યુલેશન પ્રમાણે ગણી લઈએ તો ઓપ્શન નંબર બી સાચો જવાબ બનશે કે જ્યારે પ્રજાસત્તાક ભારત થયું એના 74મા વર્ષ પછી આજે BNS છે એ ઘડવામાં આવેલું હતું 74મા વર્ષની અંદર.
ચલો, આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતા કયા કાયદાને બદલવા માટે બનાવવામાં આવેલી હતી? એટલે ન્યાય સંહિતા દરેકને ખ્યાલ હશે કે આઈપીસી, ઇન્ડિયન પેનલ કોડના બદલાની અંદર બનાવેલી હતી. આઈપીસીને રદ કરીને ભારતીય ન્યાય સંહિતા બની. ભારતીય પુરાવા અધિનિયમ જે છે એના રદ કરીને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બીએસએ બન્યો અને જે સીઆરપીસી છે એને રદ કરીને જે બીએનએસએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બનવામાં આવી. આગળનો પ્રશ્ન જોઈશું ચોથા નંબરનો, ભારતીય ન્યાય સંહિતા કઈ તારીખથી અમલમાં આવેલી હતી? તો અહીંયા ઓપ્શન નંબર એ છે 20 ડિસેમ્બર 2023, ઓપ્શન નંબર બી છે 21 ડિસેમ્બર 2023, ઓપ્શન નંબર સી છે 25 ડિસેમ્બર 2023 ને ઓપ્શન નંબર ડી છે 1 જુલાઈ 2024. તો અહીંયા આ કાયદા સાથે સંબંધિત જ નથી. પહેલી 20 ડિસેમ્બર જે 2023 છે એ સંબંધિત નથી, બીજી એ સંબંધિત નથી. તો આપણો ઓપ્શન નંબર ડી જે છે એ સાચો ઉત્તર બનશે, 1 જુલાઈ 2024. આપણે આગળ જોઈએ એ પ્રમાણે આપણે કે ભારતીય ન્યાય સંહિતા છે, બીએનએસએસ છે, પુરાવા સાક્ષ્ય અધિનિયમ છે, એ કેન્દ્ર સરકારે આ તારીખથી એનો અમલ કરેલો હતો. અને આગળ ઓપ્શન નંબર જે સી છે 25 ડિસેમ્બર 2023, તો એ તારીખે આપણને રાષ્ટ્રપતિની મંજૂરી મળી હતી. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું આગળનો કે ભારતીય ન્યાય સંહિતાનો મુખ્ય હેતુ શું છે? તો ઓપ્શન જોઈશું અહીંયા. ઓપ્શન એ છે બ્રિટિશ યુગના કાયદાને જાળવી રાખવા માટેનો, ઓપ્શન બી છે ભારતના ગુનાહિત ન્યાય પ્રણાલીને આધુનિક બનાવવી, ઓપ્શન નંબર સી છે ફક્ત સાયબર અપરાધને લગતા ગુનાઓ ઉમેરવા અને ઓપ્શન ડી છે ગુનાઓ માટે સજા ઘટાડવી. અહીંયા ઓપ્શન એ જે છે એ બીએનએસનો ઉદ્દેશ બ્રિટિશ યુગના કાયદાને દૂર કરીને તેને બદલવાનો હતો, એ હતો, બરાબર. ઓપ્શન નંબર બી જે છે એની અંદર બીએનએસનો જે મુખ્ય હેતુ છે ગુનાહિત ન્યાય પ્રણાલીને આધુનિક બનાવવાનો, કાર્યક્ષમ અને ભારતીય નાગરિકોને જરૂરિયાતનો અનુરૂપ એને બનાવવા માટે એનો મુખ્ય હેતુ હતો. ઓપ્શન નંબર સી છે, એટલે સીની અંદર એમ દર્શાવ્યું છે કે ફક્ત સાયબર અપરાધને લગતા ગુનાઓ ઉમેરવા. એટલે ભારતીય ન્યાય સંહિતાનો મુખ્ય હેતુ એવો ન હતો કે ફક્ત સાયબર અપરાધને લગતા જ ગુનાઓ ઉમેરવા માટે, પરંતુ તેને અનેક એની અંદર જે બાળકો માટેના, સ્ત્રીઓ માટેના છે, પછી એની અંદર ઘણા એવા આધુનિક ગુનાઓ પણ ઉમેરવામાં આવેલા હતા, જૂના ગુનાઓની અંદર સુધારો પણ કરવામાં આવેલો હતો. એટલે ઓપ્શન નંબર સી સાચો નહીં બને, ફક્ત સાયબર અપરાધને લગતા ગુનાઓ નથી ઉમેર્યા. ઓપ્શન નંબર ડી છે ગુનાઓ માટે સજા ઘટાડવી, એટલે કે બીએનએસનો હેતુ સજા ઘટાડવાનો નથી, પરંતુ અમુક ગુનાઓ માટે સજા વધારીને તેને વધુ સખત બનાવવાનો પણ એની અંદર ઉદ્દેશ રહેલો છે. એટલે આપણો ઓપ્શન નંબર બી જે છે સાચો જવાબ બનશે, ભારતના ગુનાહિત ન્યાય પ્રણાલીને આધુનિક બનાવવા માટેનો તેનો મુખ્ય હેતુ હતો.
ચલો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતામાં કયા નવા ગુનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો દરેકને ખ્યાલ હશે, સાયબર ક્રાઇમ અને આતંકવાદ, આ જે ગુનો છે એ આઈપીસીની અંદર એનું મેન્શન કરવામાં આવેલ નહોતું. બાકીના જે ચોરી અને છેતરપિંડી છે એ આઈપીસીની અંદર પહેલેથી જ હતા. અપહરણ અને ખંડણી છે એ પણ આઈપીસીની અંદર હતા. એટલે જે સાયબર ક્રાઇમ અને આતંકવાદના જે કોન્સેપ્ટ છે કલમ 113ની અંદર આપવામાં આવેલા છે, એ નવા ઉમેરાયેલા છે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું સાતમા નંબરનો. ભારતીય ન્યાય સંહિતાના અમલ પહેલા કયું બિલ પાછું ખેંચી લેવામાં આવેલું હતું? તો અહીંયા ભારતીય ન્યાય સંહિતાનું બિલ જે ઓપ્શન નંબર એ જે છે એ સાચો ઉત્તર બનશે. ભારતીય ન્યાય સંહિતાનું જે મૂળ બિલ છે એ પાછું ખેંચી લેવામાં આવેલું હતું. 11 ઓગસ્ટે જે રજૂ કરાયેલું મૂળ બિલ છે એ સંસદની સમિતિના ભલામણને ધ્યાન રાખીને એને પાછું ખેંચી લીધેલું હતું. પછી ચલો, આગળનો પ્રશ્ન જોઈશું આઠમા નંબરનો. ભારતના રાષ્ટ્રપતિએ ભારતીય ન્યાય સંહિતા બિલને ક્યારે મંજૂરી આપી? તો અહીંયા ઓપ્શન સાચો જવાબ આવશે 25 ડિસેમ્બર 2023ના રોજ. 12 ડિસેમ્બર 2023ના રોજ એનું જે સુધારેલું બિલ છે એ લોકસભાની અંદર રજૂ કરવામાં આવેલું હતું. પછી જે 1 જુલાઈ 2024 છે એ તારીખથી કાયદાનો અમલ થયેલો હતો. 20 ડિસેમ્બર 2023 આ કાયદાના સાથે કંઈ સંબંધિત નથી, એટલે આપણો સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિએ મંજૂરી ક્યારે આપી? તો 25 ડિસેમ્બર 2023ના રોજ. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું, નવમા નંબરનો છે. આઈપીસી 1860 કયા શાસનકાળ દરમિયાન ઘડવામાં આવેલી હતી? દરેકને ખ્યાલ હશે, વધારે કંઈ ચર્ચા કરવાની જરૂર નથી. ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી 1860 છે એ બ્રિટિશ સંસ્થાનવાદી શાસન દરમિયાન ઘડવામાં આવેલી હતી. ચલો, 10મા નંબરનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતામાં માનસિક બીમારી એટલે કે મેન્ટલ ઇલનેસની વ્યાખ્યા કયા અધિનિયમ પર આધારિત હતી? તો અહીંયા ઓપ્શન આપવામાં આવેલા છે બાળ ન્યાય સંભાળ અને સંરક્ષણ અધિનિયમ 2015, એટલે કે આ અધિનિયમ બાળકને લગતા કાયદા સાથે સંબંધિત છે, બરાબર. ઓપ્શન નંબર બી છે માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ. તો બીએનએસની જે કલમ 2(1) 17 જે છે એ માનસિક બીમારીની વ્યાખ્યા આપે છે, એ આ અધિનિયમ પર આધારિત છે. અહીંયા બીજા બે ઓપ્શન છે એ જોઈ લઈએ. દિવ્યાંગ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ 2016, એટલે કે આ અધિનિયમ છે એ દિવ્યાંગ છે, પેરાલિસિસ જે વ્યક્તિઓ પર્સન્સ હોય છે એના અધિકારો સાથે સંબંધિત છે. એટલે અહીંયા સાચો જવાબ બનશે આપણો બીએનએસની કલમ 2(1) જે 17 છે એની અંદર માનસિક બીમારીની વ્યાખ્યા આ માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ 2017 જે છે એના અધિનિયમ પર આધારિત છે.
માનસિક બીમારીની વ્યાખ્યા એમ. એની અંદર જે માનસિક, સોરી, એક આપણે ચર્ચા કરી ગયા એ પ્રમાણે જે BNSની કલમ 2 જે છે એની ક્લોઝ 1નો જે 17મો ટોપિક છે માનસિક બીમારી એની વ્યાખ્યાનો, એ માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમની વ્યાખ્યાના જે એક્ટ છે એના ઉપર આધારિત છે. 11મો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતામાં બળાત્કારના કિસ્સામાં સગીર તરીકે વર્ગીકૃત કરવા માટે પીડિતાની ઉંમર કેટલી વધારવામાં આવી છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે 14થી 16 વર્ષ, ઓપ્શન બી છે 16થી 18 વર્ષ, ઓપ્શન સી છે 12થી 16 વર્ષ, ઓપ્શન ડી છે 10થી 14 વર્ષ. તો અહીંયા સાચો ઉત્તર બનશે આપણો 16થી 18 વર્ષ. ઓપ્શન નંબર બી સાચો બનશે. એટલે કે આઈપીસી હેઠળની સંમતિની ઉંમર જે 16 વર્ષ હતી, જેને આપણે BNS એટલે ભારતીય ન્યાય સંહિતાની અંદર એની ઉંમર વધારીને 18 વર્ષ કરવામાં આવી છે. આગળનો પ્રશ્ન જોઈશું 12મા નંબરનો. ભારતીય ન્યાય સંહિતામાં આતંકવાદની વ્યાખ્યામાં કઈ ક્રિયાઓનો સમાવેશ થાય છે? ઓપ્શન એ છે રાષ્ટ્રીય એકતાને ધમકાવવાનો ઈરાદો, ઓપ્શન બી છે જનતાને ભયભીત કરવાનો ઈરાદો, ઓપ્શન સી છે જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડવાનો ઈરાદો કે ઓપ્શન નંબર ડી ઉપરના બધા. અહીંયા જે ઓપ્શન નંબર ડી છે એ સાચો જવાબ આવશે. સામાન્ય લોજિક પ્રમાણે ખ્યાલ જ હોય કે આતંકવાદની પ્રવૃત્તિની અંદર આ ત્રણે ત્રણ જે છે એ ક્રિયાઓનો સમાવેશ થાય છે. એટલે કે રાષ્ટ્રીય એકતાને ધમકાવવાનો ઈરાદો, જનતાને ભયભીત પણ એ લોકો કરે છે, જાહેર વ્યવસ્થાની અંદર જાહેર જનતાઓને ખલેલ પહોંચાડવાનો ઈરાદો પણ તે રાખે છે. BNSની કલમ 113ની અંદર તેની મેન્શન કરવામાં આવેલું છે, આતંકવાદી કૃત્યોનો એક ભાગ છે. એટલે એ કલમની અંદર આ ત્રણે ત્રણ જે ટોપિક છે, રાષ્ટ્રીય એકતાને ધમકાવવાનો, ભયભીત કરવાનો અને ખલેલ પહોંચાડવાનો ઈરાદો, આતંકવાદની જે ટેરરિસ્ટની ડેફિનેશન છે એની અંદર મેન્શન કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન જોઈશું 13મા નંબરનો. ભારતીય ન્યાય સંહિતામાં ગુનાહિત જવાબદારીની લઘુત્તમ ઉંમર કેટલી રાખવામાં આવેલી છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે 5 વર્ષ, ઓપ્શન બી 7 વર્ષ, ઓપ્શન સી 10 વર્ષ અને ઓપ્શન ડી 12 વર્ષ. અહીંયા ભારતીય ન્યાય સંહિતાની અંદર ઓપ્શન નંબર બી એ જે છે એ સાચો ઉત્તર બનશે. 7 વર્ષ જેટલી રાખવામાં આવેલી છે. એટલે કે જે 7 વર્ષથી ઓછી ઉંમરનો જે કોઈ બાળક હોય એ ગુનાહિત જવાબદારી, કોઈ પણ ગુનાહિત કૃત્ય કરે છે તો તેને ગુનાહિત જવાબદારીની અંદરથી મુક્તિ મળે છે. એટલે કે 7 વર્ષથી ઓછી વયનું કોઈ બાળક ગુનો કરે તો એ જે ગુનાહિત જવાબદારી હોય છે એની અંદરથી મુક્તિ મળે છે. 7થી 12 વર્ષના બાળકને સમજવાના આધારે તેને મુક્તિ મળી શકે છે, પરંતુ તેની ઓછામાં ઓછી ઉંમર છે એ 7 વર્ષ રાખવામાં આવેલી છે.
ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતા પહેલા કયા કાયદા હેઠળ આતંકવાદના કૃત્યો હાલમાં આવરી લેવામાં આવ્યા છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે Maharashtra Control of Organise Crime Act MCOCA. આ જે કાયદો છે એ મુખ્યત્વે મહારાષ્ટ્રના સંગઠિત ગુનાઓ માટે છે, ઓપ્શન નંબર એનો, બરાબર. ઓપ્શન નંબર બી છે Unlawful Activity Prevention Act 1967, UAPA. Option number C છે Narcotic Drugs and Psychotropic Substance અધિનિયમ, એટલે કે NDPS act જે છે એ. અને ઓપ્શન ડી છે ઉપરમાંથી એક પણ નહીં. અહીંયા પ્રશ્ન શું પૂછ્યો છે મિત્રો, કે ભારતીય ન્યાય સંહિતા પહેલા કયા કાયદા હેઠળ આતંકવાદના કૃત્યો આવરી લેવામાં આવ્યા હતા? ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, Unlawful Activity Prevention Act 1967, UAPA. એટલે કે આ કાયદો ભારતમાં આતંકવાદી અને ગેરકાનૂની જે પ્રવૃત્તિઓ છે એનો સામનો કરવા માટે એક મુખ્ય કાયદો ગણી શકાય આપણે. એટલે ઓપ્શન નંબર બી જે છે એ સાચો જવાબ બનશે, ઓપ્શન બી. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતામાં દેશદ્રોહના ગુનાને દૂર કરવામાં આવ્યો છે, પરંતુ કઈ નવી જોગવાઈઓ ઉમેરવામાં આવી છે? ઓપ્શન જોઈ લઈએ. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકતી પ્રવૃત્તિઓને દંડિત કરવી. ઓપ્શન બી છે ફક્ત શારીરિક હુમલાને દંડિત કરવો. ઓપ્શન સી છે ફક્ત નાણાકીય ગુનાઓને દંડિત કરવો અને ઓપ્શન ડી છે ઉપરના બધા. તો દેશદ્રોહના ગુનાને દૂર કરવામાં આવ્યો, પરંતુ નવી જોગવાઈઓ છે, દેશદ્રોહના ગુનાના બદલે નવી જોગવાઈઓ કઈ ઉમેરવામાં આવેલી છે? તો એ આપણો સાચો ઉત્તર બનશે ઓપ્શન નંબર એ, એટલે કે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકતી પ્રવૃત્તિઓને દંડિત કરવી. હવે આની અંદર જે આઈપીસી 124A જે હતો, દેશદ્રોહનો એટલે કે સેડિશનનો જે ગુનો હતો, એને દૂર કરીને બીએનએસની અંદર કલમ 152 હેઠળ ભારતીય જે સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાને જે જોખમમાં મૂકતી પ્રવૃત્તિઓ હોય એની નવી જોગવાઈઓ એની અંદર ઉમેરવામાં આવેલી છે કલમ 152માં.